સમાચારો આગળ વધીશું. દાહોદ બાદ હવે ભરૂચ જિલ્લાની અંદર પણ મનરેગા યોજના હેઠળ સાત પોઈન્ટ ત્રીસ કરોડ રૂપિયાનું કૌભાંડ સામે આવ્યું છે. જિલ્લાના આમોદ, જંબુસર અને હાંસોટ તાલુકાના છપ્પન જેટલા ગામોની અંદર વિકાસ કાર્યોમાં ગેરરીતિની ફરિયાદો બાદ તપાસની માંગ ઉઠવા પામી. ફરિયાદ મુજબ વિકાસના કામોની અંદર ગુણવત્તાનો અભાવ જોવા મળ્યો છે. મેટલ રસ્તાઓની નિર્માણની અંદર ઓછા મેટલનો ઉપયોગ કરી નબળી ગુણવત્તાના રસ્તાઓ બનાવી દેવાયા હતા. આ સાથે જ માનવ શ્રમને બદલે યાંત્રિક કાર્યો દ્વારા ખોટા પ્રમાણપત્રો રજૂ કરી અને સરકાર પાસેથી ચૂકવણીઓ પડાવી લેવાય. આ ગેરરીતિઓની અંદર સરકારી કર્મચારીઓ અને અધિકારીઓની મેળાપીનો પણ આરોપ લગાવવામાં આવ્યો છે. સમગ્ર મામલે ભરૂચ પોલીસ સ્ટેશનની અંદર મદદનીશ પ્રાયોજના અધિકારી પ્રતીક ચૌધરીએ વેરાવળની બે એજન્સીઓ જેમ કે જલારામ એન્ટરપ્રાઇઝ અને મુરલીધર એન્ટરપ્રાઇઝ તેમજ તેમના પ્રોપાઇટર પિયુષ નુકાણી અને જોધા સભાડ સામે નામજોગ એફઆઈઆર નોંધાવી છે. આ કૌભાંડની અંદર ખોટા દસ્તાવેજો અને બનાવટી પ્રમાણપત્રો દ્વારા નાણાંની ઉચાપત કરવામાં આવી હોવાનો ગંભીર આરોપ છે.
Bharuch જિલ્લામાં વધુ એક મનરેગા કૌભાંડ અંતર્ગત કૌભાંડ બહાર આવ્યું છે, ત્યારે Bharuch A division police station ખાતે જંબુસર, આમોદ અને હાંસોટ તાલુકા પંચાયતના કર્મચારીઓ તેમજ જલારામ એજન્સી અને મુરલીધર એજન્સીની સામે એફઆઈઆર લોન્ચ કરવામાં આવી છે. ત્યારે વાત કરીએ તો જીએસટીવીની ટીમ આજે જંબુસર તાલુકા પંચાયત આવી પહોંચી છે. જંબુસર તાલુકા પંચાયતમાં આવ્યા ત્યારે કોઈ પણ અધિકારી પોતાના ચેમ્બરમાં નથી, જાણે આજે સન્નાટો છવાઈ ગયો હોય તેવી સ્થિતિ તાલુકા પંચાયતની નજરે પડી છે. ત્યારે જંબુસર તાલુકાના કીમોચ, બોજાદરા અને વેલમ ગામના નામો આ એફઆઈઆરમાં ઉલ્લેખ છે, જેમાં મોટા પાયે ઉચાપત થયા હોવાના મામલો સામે આવ્યો છે. જ્યારે તાલુકા પંચાયતમાં આજે કોઈ પણ કર્મચારી દેખાઈ નહીં રહ્યો. એફઆઈઆર થતાની સાથે અધિકારીઓમાં ક્યાંક ને ક્યાંક ફફડાટની સ્થિતિ સર્જાઈ છે. કેમેરામેન શિવપ્રસાદ જાંબુ સાથે જપન શાહ, GSTV.